તો ગુડ મોર્નિંગ દોસ્તો, ફટાફટ લાઈવમાં આવી જજો, સ્વાગત છે હાર્દિક. તો આપણે આવી ગયા છે ઘરે. તો આ બાજુ મોટર ચાલુ કરી નવું, મતલબ બોર કરાવ્યા, નવો બોર કરાવ્યો છે એટલે આ પાણી ચાલુ કરી. અત્યારે મતલબ ખેતી લાયક તો ખરું, પણ પીવા લાયક પાણી સરસ આવે છે આ બોરમાં, અત્યારે કરાવે છે એટલે. લાઈવમાં બન્યા રહેજો. બે બોર કરાયા હતા, એક બોર આ આ જૂનો બોર છે, આ દેખાય તે, અને પેલો છે નવો. એમાં આમાં લગભગ જે મતલબ કેસી આવે વીસ ફૂટ, એ વીસ ફૂટ સુધી જ છે, આગળથી નીચે પુરાઈ ગયું. પાણી આમાં ભરપૂર હતું એટલે મતલબ પાણીનો સ્ત્રોત વધારે હતો, એટલે અહીંયાથી પાણી અંદરથી પુરાઈ ગયું છે આ બોર, એટલે આ સાફ કરવો પડે અંદર. મતલબ વીસ ફૂટ સુધી જ છે, પછી અંદર ઉપરથી જ પેલું થઈ ગયું છે. અને આ બાજુ નવો બોર કરાયો હમણાં, એટલે પાણી ચાલુ. પેલું કુંડી તમે જોઈ શકો છો તે પીવા લાયક અને થોડું ખેતી લાયક તો પાણી છે અત્યારે સિઝન ઉનાળા પ્રમાણે, અને ચોમાસામાં થોડો ફરક પડશે. તો આ બાજુ આ બધું કાપીને અહીંયા શાકભાજી કરવાની છે. સરસ મજાની શાકભાજી અહીંયા કરવાની છે. ભીંડા, ગવાર, દૂધી, એવી બધી આઈટમ બના અહીં રોપવાની છે. બધું કાપીને આ બાવળ બાવળ કાપી નાખવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે લાઈવમાં તમને બતાવી દઉં અમારા ડુંગરાઓની સફર. અત્યારે તો બધું ઉનાળો આવી ગયો એટલે બધું ઝાડ બાળ બધા પાનખર ઋતુ થઈ ગઈ એટલે બધા ખરી ગયા છે. આ કેસુડાનું ઝાડ તમે જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવું. હા, કેસુડો, કેસુડો મતલબ ફૂલ આવીને ખીલ. બન્યા રહેજો વિડીયોમાં. આપણે આવી ગયા છે સીધા ડુંગરી પર. આ વાહ, આ કેસુડાનો આયા ને ફૂલ કે બીજ બે કશું નહીં આવ્યા. ગામડામાં લેર પૂણી લાડવા મોજ જ હોય. કોમેન્ટ મારતા રહેજો એટલે વિડીયો કઈ કઈ જગ્યાએ કેટલો સુધી પહોંચે છે. આપણા પડોશીનું ઘર આવી ગયા પછી.
એરિયા છે અમારો ગામડાનો. તો આ બાજુ મકાનનું કામ ચાલે મંદર કાકા. તો આ બાજુ જે તમે જોઈ શકો છો પાણી તળાવ છે, પણ આ વખત વરસાદ ઓછો પડ્યો એટલે પાણી વધારે છે નહીં. ને આપણે આગળ દેખાય જૂનું પેલું દેખાય ને, આટલું ઝૂમ કર્યું એટલે નજીક થઈ ગયા. હમ આ પેલું તે દેખાય ને પાણી પાણી કેમેરાનું રિઝલ્ટ બરાબર નહીં, થોડું પાછું મોબાઈલ ચેન્જ મારવાનો, પણ હજી થોડી સગવડ ઓછી છે, કારણ કે હવે ચોથા મહિનામાં ભાઈનું લગ્ન છે. ચોથાની ચોવીસ તારીખે ચોવીસ તારીખે લગ્ન છે ભાઈનું. ચોથાની ચોવીસ તે માળો છે, પચીસ તારીખે બ્રેક છે, એટલે હું પડતલ નથી, છવ્વીસ તારીખે જાન જાય છે, એટલે મોબાઈલ સગવડ અત્યારે લેવાયો નહીં. તો મિત્રો, આ છે અમારી ગામડું. સારો મોબાઈલ લાવીને વિડીયો એડિટિંગ કરી સારા મૂકવાના છે યુટ્યુબ પર, તો તમે સપોર્ટ કરતા રહેજો મિત્રો, જેટલા લાઈવમાં જોડાયેલા છે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ બોરનું ઝાડ છે, બોર. આ બોર અત્યારે પૂરા થઈ ગયા મતલબ, પણ અમારા દેશી બોર હતા અહીંયા, સરસ મજાના એકદમ એમ. આ બધું ડુંગળી હરખી કરી દેવાની, પથ્થર છે, જમીન સમતલ, જેસીબી લાવીને કામ કરાવી દેવાના. અહીંયા ઝાડ તો એક ગયું લ્યા, અમને દેખતો દેખતો આવતો હતો. હમ આ રહ્યો કેસુડો, અમારે દેશી ભાષામાં કે ખાખરો, ખાખરાનું ઝાડ. આ ફૂલો તમે જોઈ શકો. આ બોલ, લાકડા નહીં લાવવાના?
પૂળો સાર તો પૂળા સારમાં પડી જાય લ્યા. આ છે દેશી ચાર ઘાસ સારો માટે લઈ જવાનો, ચણાનો ઓળો પાડવાનો હે. પેલો રાખો દેખા બેઠો બેઠો ઓર્ડર કરે છે. લા લઈ આવ કરવા દો લ્યા. પેલી બાજુ સાર હે. હમ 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 પાછી દેશી ગુજરાતી બધી વાતો થાય બધી ભાષામાં. પાણી બંધ થઈ ગયું, લાઈટ ગયું લાગે. ચણા થઈ ગયા ચણા. એક ભઠ્ઠો આ ચણા થઈ ગયા, ખાવા થઈ જજો ચણા. આ બધું કાપી નાખવું પડે, શાકભાજી ચેકડેમ બનાવે. અહીંયા આપણે રૂપિયા તો ઊભા પણ હવે બકરો ખાઈ ગયા. કેળું સરખું કરવાનું. રંગ ભર્યું નાનું પાળું મારું ગામડું. ઓબા છે વાય છે મસ્ત. કુંડી ભરાઈ ગઈ, પાણી ઓવરફ્લો થઈ ગયો. આ બી બોરનો ઝાડ.
બગીચો આપણો. આમ તો મારે એક જાસૂદનું ફૂલ આવે, તમે જોઈ શકો છો. જાસૂદનું ફૂલ એ આ જાસૂદનું ફૂલ એક. પછી અહીંયા આ બોર છે, પછી લીમડો છે, પછી આ ઉપર દેખાય નીલગીરી, પછી અહીંયા લીંબુનું ઝાડ છે રહ્યું. તો ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ લાઈવમાં, નેક્સ્ટ વિડીયોમાં. પાણી થોડું ડીમ હતું, પછી ફરીથી પાછું ફૂલ ચાલુ થઈ ગયું. હા, આવો. આ બાજુ ઘેર બૂમો પાડે છે કોમ કરવા માટે, જલ્દી ઘરે આવો કે.